ભાઈ, એ ભાઈને ઊભા કરો, પાંચસો રૂપિયા આપો, મને દાઢી કરી દો જલ્દી.
એ ભાઈ, પણ શેના પાંચસો રૂપિયા?
અરે, દાઢી કરવી છે, હેર કટ કરવા છે મારે.
ખાલી માત્ર સો રૂપિયામાં થઈ જાય, પણ ઘડીક વાર ખમો ભાઈ, લાઈનમાં વારો આવે, અપોઇન્ટમેન્ટ બુક કરાવી દે એવું હોય ને તો પેલા.
અરે પણ પાંચસો રૂપિયા બીજા આપું મને યાર, મારે જાનમાં જવું છે, બે માણસ આમ જોવો જોઈએ.
બધી વાત સાચી. બે તમારા ભાભી આવ્યા હે?
તો?
ભાભીને ઉપર મોકલી દઈશ હમણાં, તમે શાંતિ રાખો. માત્ર બસો રૂપિયામાં બે નું થઈ જાય, પણ ઘડીક વાર તમે શાંતિ રાખો, અપોઇન્ટમેન્ટ બુક કરાવી દે એવું હોય તો હમણાં જેમ બને ને એમ વેલો વારો લેવડાવી દો તમને.
સો રૂપિયામાં?
માત્ર સો રૂપિયામાં તમારા હેરકટ બિયર્ડ થઈ જાય. જે ડિટેન કરાવવું હોય, કોઈ પણ વસ્તુ કરાવવી હોય ને પાંચસો રૂપિયા સુધીની, માત્ર સો રૂપિયામાં થઈ જાય. અને ભાભી નહીં થઈ જાય, ઉપર જે કરવું હોય એ.
એને કઈ રીતે?
એનું એ જ રીતે ભાઈ, પાંચસો રૂપિયાની વસ્તુ માત્ર સો રૂપિયામાં થઈ જાય.
એમાં શું શું થશે?
Hair wash, haircut, blow dry, ironing, બધું, વેક્સ, ઘણી બધી વસ્તુ છે ભાઈ. તમે અત્યારે મગજ ખાવામાં, ઘડીક વાર સાઈડમાં બેસી જાવ ભાઈ.
ઓલો નેલ આર્ટ?
બધું બધું થઈ જાય ભાઈ.
પાંચસો રૂપિયાની treatment ના.
પાંચસો પાંચસો રૂપિયા, તમે ઘડીક સાઈડમાં બેહો ભાઈ, બધું તમે.
ભાઈ, પાંચસો રૂપિયાની ટ્રીટમેન્ટ ના અહીંયા સો રૂપિયા જ લે છે. અને કેટલી તારીખ સુધી આ ઓફર છે?
આ એકત્રીસ ડિસેમ્બર સુધી જ છે ભાઈ, હું તમને પેલા ચોખવટ કરી દઉં, હા.
એકત્રીસ ડિસેમ્બર સુધી આ ઓફર રાખેલી છે, એટલે પહોંચી જજો, કારણ કે આ પાર્લર, આ જે સલોન છે એ આપણા ગુજરાતમાં અને એમાંય રંગીલા રાજકોટમાં સૌ પ્રથમવાર ઓપનિંગ થઈ ગયું છે. અહીંયા પહેલો માળ, ઉપર બીજો માળ, નીચે મેલ, ઉપર ફિમેલ. પાંચસો રૂપિયાની ટ્રીટમેન્ટ ના માત્ર સો રૂપિયા, એટલે પહોંચી જજો.